જામનગરમાં ફાયર સ્ટેશન ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય, મહાનગરપાલિકાના મેયર, ચીફ ફાયર ઓફિસર સહિતના જોડાયા. મુંબઈના વિક્ટોરિયા ડોકયાર્ડમાં વર્ષ ઓગણીસો ચુમ્માલીસમાં આગની દુર્ઘટનામાં ફાયર બ્રિગેડના જવાનો શહીદ થયા હતા. તારીખ ચૌદ એપ્રિલે ફાયર ડેની ઉજવણી કરવામાં આવે છે. જામનગરના ફાયર બ્રિગેડના જવાનોએ શહીદ થયેલા જવાનોને પુષ્પાંજલિ અર્પણ કરી.
જી સર.
ઓગણીસો ચુમ્માલીસમાં વિક્ટોરિયા ડોકયાર્ડમાં જે ફાયર સર્વિસના જવાનો શહીદ થયા હતા, તેમાં જ વખતો વખત જે ફાયર સર્વિસના જવાનો શહીદ થયા છે અને એમને યાદ કરીને આજે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અહીં ફાયર સર્વિસ હેડક્વાર્ટર્સમાં રાખવામાં આવેલ. એ ઉપરાંત આખો વીસ વીક ફાયર સર્વિસ વીક તરીકે ઉજવવામાં આવશે, જેમાં જુદા જુદા અવેરનેસના ટ્રેનિંગના પ્રોગ્રામ રાખવામાં આવશે. જેમ કે હાલમાં આપણે જોયું છે, તાત્કાલિકમાં ઘણી બિલ્ડિંગોમાં અને પબ્લિક ગેધરિંગ પ્લેસીસમાં આગો લાગે છે, તો એમાં આગ શરૂઆતમાં કોઈ એકદમથી મોટી થતી નથી, એટલે એને આગને શરૂઆતના સ્ટેજમાં કઈ રીતે કાબુ કરવું એની પણ આ સમય દરમિયાન અમે લોકો અવેરનેસ અને ટ્રેનિંગનો કાર્યક્રમ રાખશું.